ભગવતે વાસુદેવાય. એમ.જે. સાત્વિક ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ. ગુરુવારે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવાથી મળે છે અપાર સફળતા, જાણો આ નિયમો. ગુરુવારે વિષ્ણુ સહસ્ત્રનામનો સ્ત્રોતનો પાઠ કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ગુરુવાર ભગવાન બૃહસ્પતિ અને ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે તેમની સંપૂર્ણ વિધિ વિધાન સાથે પૂજા કરવામાં આવે છે. જો કુંડળીમાં ગુરુ બળવાન હોય તો વ્યક્તિના તમામ કાર્યો સફળ થાય છે. એટલું જ નહીં, ગુરુના બળથી આર્થિક સ્થિતિ પણ મજબૂત બને છે. બીજી તરફ, જો ગુરુ નબળો હોય તો વ્યક્તિને દરેક કામમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ગુરુવારે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેના પાઠ કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને વ્યક્તિને જીવનમાં અપાર સફળતા મળે છે. વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવાથી લાભ થાય છે. ગુરુવારે શ્રી વિષ્ણુ સહસ્ત્રનામ સ્ત્રોતનો પાઠ કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ પાઠ કરવાથી ઘરમાં ધન, ધાન્ય, સુખ, સંપત્તિ બની રહે છે. એવું માનવામાં આવે છે કે તેનો પાઠ કરવાથી ભગવાન વિષ્ણુ જલ્દી પ્રસન્ન થાય છે અને તમામ પ્રકારની સુખ સુવિધાઓ આપે છે. આ પાઠ કરવાથી ગુરુની પીડા દૂર થાય છે. જે લોકો પોતાના લગ્ન જીવનમાં વારંવાર અવરોધોનો સામનો કરી રહ્યા છે તેમણે આ વાંચવું જ જોઈએ. સંતાન પ્રાપ્તિમાં મુશ્કેલી હોય તો પણ વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ ખૂબ ફળદાયી માનવામાં આવે છે. જો વિવાહિત જીવનમાં કોઈ અડચણ ન આવતી હોય તો વિષ્ણુ લક્ષ્મી મૂર્તિ સ્થાપિત કર્યા પછી તેના પાઠ કરો. વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવાથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. ગુરુવારે આનો પાઠ કરવાથી કાર્યક્ષેત્રમાં ઘણી પ્રગતિ થાય છે. વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવાના નિયમ. વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરતા પહેલા શુદ્ધ હોવું જરૂરી છે. ગુરુવારે ઉપવાસ કર્યા પછી જ તેનો પાઠ કરવો જોઈએ. ગુરુવારે પીળા વસ્ત્રો પહેરીને જ તેનો પાઠ કરવો જોઈએ. પાઠ કરતી વખતે શ્રી હરિ વિષ્ણુની વિધિવત પૂજા કરો. આ પછી તેમને ગોળ અથવા પીળી મીઠાઈ અર્પણ કરો. વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ પૂરા હૃદયથી કરવો જોઈએ. પાઠ કરતી વખતે વચ્ચે અન્ય કોઈ કામના ન કરો. જો તમારી કોઈ ઈચ્છા હોય તો દર ગુરુવારે આ પાઠ અવશ્ય કરો. ગુરુવારનું વ્રત શુદ્ધ અને સારા ભોજનથી જ ઉજવવું જોઈએ.